નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું WebKranti Official YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એએમસી અને આરએમસીની અંદર કમ્પ્યુટરમાં તમને સીધા ઉપયોગી થાય એવા પ્રશ્નોની ચર્ચા કરીશું. વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે, તો અંત સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમે જાણો છો મિત્રો કે એએમસીની અંદર પંદર માર્કનું કમ્પ્યુટર અને આરએમસીની અંદર પચીસ માર્કનું કમ્પ્યુટર છે, તો કમ્પ્યુટર વિષય છે આપણા માટે ખૂબ મહત્ત્વનો થઈ જાય છે. તો વાત કરીએ આજના વિડીયોની અંદર આપણે વીસ પ્રશ્નોની ચર્ચા કરીશું, સાથે સાથે એ પ્રશ્નોની આજુબાજુના પ્રશ્નોની પણ ચર્ચા કરીશું, જેથી કરીને તમે ડિટેલ સોલ્યુશન મેળવી શકો. તો ચાલો વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પહેલો પ્રશ્ન જોઈએ, કમ્પ્યુટર કઈ ભાષાનો શબ્દ છે? તો કમ્પ્યુટર છે મિત્રો એ લેટિન ભાષાનો શબ્દ છે, તો જવાબ આવશે એ. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ, દુનિયાનું સૌપ્રથમ ગણતરી કરવા માટેનું યંત્ર કયું હતું? તો દુનિયાનું સૌપ્રથમ ગણતરી કરવા માટેનું કોઈ યંત્ર હોય તો એ અબાકસ હતું. કયું હતું? અબાકસ. એના પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી કયું વિધાન સત્ય છે? મિત્રો, અહીં વિધાનો આપણે એટલા માટે લીધા છે કે થોડા પ્રશ્નોની અંદર વધારે ફેક્ટ છે એ ક્લિયર થઈ જાય. તો દુનિયાનું પ્રથમ મિકેનિકલ કમ્પ્યુટર કયું હતું? તો દુનિયાનું સૌપ્રથમ મિકેનિકલ કમ્પ્યુટર છે એ પાસ્કલાઇન હતું અને ગણતરી માટેનું પ્રથમ ઇલેક્ટ્રોનિક યંત્ર પૂછે તો ઇનિયાક હતું. એટલે અહીં એ અને બી બંને સત્ય છે, માટે જવાબ આવશે સી. એના પછી વાત કરીએ ચોથો પ્રશ્ન, નીચે પૈકી કયું વિધાન સત્ય છે? કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ચાર્લ્સ બેબેજને. પરંતુ તમને એવું પૂછે કે ભારતના કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે? તો વિજય ભાટકર. પ્રથમ કમ્પ્યુટર પ્રોગ્રામ પ્રોગ્રામ બનાવનાર કોણ હતા? તો લેડી ઓગસ્ટા. તો અહીં આપેલ તમામ વિધાન છે એ સત્ય છે, માટે જવાબ આવશે તમારો ડી. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ, એનાલિટિક એન્જિન અને ડિફરન્સ એન્જિન આના શોધક કોણ હતા? તો એનાલિટિક એન્જિન અને ડિફરન્સ એન્જિનની શોધ કરી હતી ચાર્લ્સ બેબેજે, એટલે જવાબ આવશે સી. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ, કમ્પ્યુટરની પ્રથમ પેઢીમાં નીચે પૈકી શેનો ઉપયોગ થયો હતો? તો કમ્પ્યુટરની પ્રથમ પેઢીની અંદર વેક્યુમ ટ્યુબનો ઉપયોગ થયો હતો. હવે તમારા માટે એક પ્રશ્ન છે કે વેક્યુમ ટ્યુબનું ગુજરાતી શું થાય એ તમે કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે પરીક્ષાની અંદર જ્યારે પ્રશ્ન પૂછ્યો હતો ત્યારે એનું ગુજરાતી આપ્યું હતું, તો એ તમે કોમેન્ટની અંદર જણાવજો. એના પછી સાતમો પ્રશ્ન જોઈએ, કમ્પ્યુટરની પેઢી અને તેમાં ઉપયોગ તેના ઉપયોગ બાબતે કયું વિધાન સાચું છે? તો કમ્પ્યુટરની બીજી પેઢીની અંદર શેનો ઉપયોગ થયો હતો? ટ્રાન્ઝિસ્ટરનો. કમ્પ્યુટરની ત્રીજી પેઢીની અંદર ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ થયો હતો. ચોથી પેઢીની અંદર માઇક્રોપ્રોસેસરનો ઉપયોગ થયો હતો. તો આપેલ તમામ વિધાન સત્ય છે, માટે જવાબ આવશે ડી, આપેલ તમામ. એના પછી સાતમો આઠમો પ્રશ્ન જોઈએ, કમ્પ્યુટરની પેઢી અને તેમાં ઉપયોગમાં લેવાયેલ ભાષા બાબતે કયું વિધાન સત્ય છે? એટલે કે કમ્પ્યુટરની પ્રથમ પેઢીમાં કઈ ભાષાનો ઉપયોગ થયો હતો, બીજી પેઢીમાં કઈ ભાષાનો ઉપયોગ થયો હતો, એ રીતે. તો કમ્પ્યુટરની પ્રથમ પેઢીમાં એસેમ્બલી લેંગ્વેજનો ઉપયોગ થયો હતો, કમ્પ્યુટરની બીજી પેઢીમાં મશીન લેંગ્વેજનો ઉપયોગ થયો હતો, ત્રીજી પેઢીમાં હાઈ લેવલ લેંગ્વેજનો ઉપયોગ થયો હતો. આમ આપેલ તમામ જોડકા યોગ્ય છે, માટે જવાબ આવશે ડી. મિત્રો, આવી જ રીતે તમને એક્ઝામની અંદર પણ જોડકા આપી દે અને પ્રશ્ન પૂછાય તો તમારે ધ્યાને લેવાનો. એના પછી વાત કરીએ નવમો પ્રશ્ન, નીચે પૈકી શેનો ઉપયોગ એસેમ્બલી લેંગ્વેજને મશીન લેંગ્વેજમાં ફેરવવા માટે થાય છે? ખૂબ જ મહત્ત્વનો પ્રશ્ન છે, એક્ઝામની અંદર પણ ઘણી વખત પૂછાઈ ગયો છે. તો એસેમ્બલી લેંગ્વેજને મશીન લેંગ્વેજમાં ફેરવવા માટે એસેમ્બલ એસેમ્બલરનો ઉપયોગ થાય છે, ખાસ યાદ રાખજો. એના પછી દસમો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી કઈ પેઢીના કમ્પ્યુટરને મિની કમ્પ્યુટર તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ત્રીજી પેઢી. ત્રીજી પેઢીના કમ્પ્યુટર છે એને મિની કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. અગિયારમો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી કમ્પ્યુટરની કઈ પેઢીમાં માઇક્રો પ્રોસેસરનો ઉપયોગ થયો હતો? તો માઇક્રો પ્રોસેસરનો ઉપયોગ છે મિત્રો એ કમ્પ્યુટરની ચોથી પેઢીમાં થયો હતો, એટલે માટે જવાબ આવશે તમારો ડી. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ, આઈસી બાબતે કયું વિધાન સત્ય છે? તો અહીં મિત્રો ત્રણ વિધાન આપેલા છે, ત્રણેય વિધાન છે એક્ઝામની અંદર પૂછાઈ ગયેલા છે વન લાઇનરની અંદર, તો ખાસ ધ્યાને લેજો. આઈસી છે એનો ઉપયોગ ત્રીજી પેઢીની અંદર થયો હતો, તો એ વિધાન સત્ય છે. આઈસીનું પૂરું નામ પણ પૂછાઈ ગયું હતું, યાદ રાખજો, ઇન્ટિગ્રેટેડ સર્કિટ. એના પછી પ્રશ્ન એવો પૂછાયો હતો કે આઈસી છે એ શેની બનેલી હોય છે? તો આઈસી છે એ સિલિકોનની બનેલી હોય છે અને સિલિકોન છે એ અર્ધવાહક છે, એ પણ યાદ રાખજો. તો જવાબ આવશે આપેલ તમામ વિધાન સત્ય છે. એના પછી તેરમો પ્રશ્ન છે, સુપર કમ્પ્યુટરનો ઉદ્ભવ કમ્પ્યુટરની કઈ પેઢીમાં થયો હતો? તો સુપર કમ્પ્યુટરનો ઉદ્ભવ છે એ કમ્પ્યુટરની ચોથી પેઢીમાં થયો હતો, જવાબ આવશે ડી. આગળ વાત કરીએ, નીચે પૈકી કઈ હાઈ લેવલ લેંગ્વેજ છે? ફોર્ટ્રન, કોબોલ, અલ્ગોલ. તો આપેલ તમામ લેંગ્વેજ છે મિત્રો એ હાઈ લે હાઈ લેવલ લેંગ્વેજ છે, માટે જવાબ આવશે ડી. એના પછી આગળ વાત કરીએ, નીચે પૈકી કઈ કમ્પ્યુટરની સૌપ્રથમ પ્રોગ્રામિંગ ભાષા છે? તો કમ્પ્યુટરની સૌપ્રથમ પ્રોગ્રામિંગ ભાષા છે એ ફોર્ટ્રન છે, માટે જવાબ આવશે સી. એના પછી આગળ વાત કરીએ, નીચે આપેલ હાઈ લેવલ ભાષાના પૂર્ણ નામ બાબતે કયું વિધાન અસત્ય છે? તો જે હાઈ લેવલ લેંગ્વેજ છે એના પૂર્ણ નામ પણ એક્ઝામની અંદર પૂછાય છે. તો આપણે જોઈએ ફોર્ટ્રનનું પૂરું નામ ફોર્મ્યુલા ટ્રાન્સલેશન, એ વિધાન સત્ય છે. કોબોલનું પૂરું નામ કોમન બિઝનેસ ઓરિએન્ટેડ લેંગ્વેજ, એ પણ સત્ય છે. અલ્ગોલનું પૂરું નામ એલ્ગોરિધમિક લેંગ્વેજ, તો એ પણ સત્ય છે. પણ આપણને પૂછ્યું શું છે? અસત્ય, માટે એક પણ નહીં જવાબ આવશે. નેક્સ્ટ, સત્તરમો પ્રશ્ન જોઈએ, નીચે પૈકી વ્યવસાયિક ભાષા તરીકે સૌપ્રથમ કઈ ભાષાનો ઉપયોગ થયો હતો? તો વ્યવસાયિક ભાષા તરીકે સૌપ્રથમ કોબોલ ભાષાનો ઉપયોગ થયો હતો. કોબોલનું પૂરું નામ શું છે મિત્રો? Common business oriented language. એના પછી વાત કરીએ અઢારમો પ્રશ્ન, પ્રથમ માઇક્રોપ્રોસેસર કયું હતું? તો ઇન્ટેલ ચાર હજાર ચારસો એ પ્રથમ માઇક્રોપ્રોસેસર હતું, માટે જવાબ આવશે એ. નેક્સ્ટ વાત કરીએ ઓગણીસમો પ્રશ્ન, નીચે પૈકી કઈ પેઢીમાં કૃત્રિમ બુદ્ધિ એટલે કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ શરૂ થયો હતો? તો જવાબ આવશે પાંચમી પેઢી. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ, વીસમો પ્રશ્ન છે, ચોથી પેઢીમાં ઉદ્ભવ થયેલ ભાષાઓ નીચે આપેલ છે, તેની શોધ બાબતે કયું વિધાન સત્ય છે? તો તમને પ્રશ્ન પ્રશ્નની અંદરથી પણ પ્રશ્ન પૂછાઈ શકે કે સી ભાષા, સી પ્લસ પ્લસ ભાષા, જાવા ભાષા એ ભાષાઓનો ઉદ્ભવ કઈ પેઢીમાં કમ્પ્યુટરની થયો હતો? તો ચોથી પેઢીમાં. પરંતુ આપને પૂછ્યું છે અહીં તેની શોધ કોણે કરી? તો સી ભાષાના શોધક હતા Dennis Ritchie, C plus plus ભાષા સ્ટ્રોસઅપે શોધ કરી હતી, જાવા ભાષાના શોધક હતા જેમ્સ ગોસલિંગ. તો અહીં તમામ વિધાન સત્ય છે, માટે જવાબ આવશે ડી. તો મિત્રો, આ હતા આપણા કમ્પ્યુટરના વીસ પ્રશ્નો જે તમને ક્યાંક ને ક્યાંક અગાઉની એક્ઝામની અંદર પૂછાઈ ગયેલા છે અને આવતી એક્ઝામમાં પણ પૂછાઈ શકે એવા છે. તો તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટની અંદર જણાવજો અને આ સિરીઝ તમને કેવી લાગી અને આગળનો વીડિયો તમે શેના પર જોવા માગો છો એ પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.